નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 1191થી 1221, ભચાઉ 1222થી 1251, વિરમગામ 1218થી 1231, તલોદ 1228થી 1242, સમી 1230થી 1250, વિસનગર 1200થી 1268, જોટાણા 1222થી 1226, સિદ્ધપુર 1200થી 1260, મહેસાણા 1225થી 1254, આંબલિયાસર 1205થી 1221, ઈડર 1200થી 1235, સાણંદ 1191થી 1191, મોરબી 1150થી 1210, બહુચરાજી 1230થી 1245, કલોલ 1216થી 1249, દહેગામ 1227થી 1235, રખિયાલ 1210થી 1215, જેતપુર 1150થી 1225, વાંકાનેર 1170થી 1177, માણસા 1220થી 1250, હળવદ 1205થી 1237, દાહોદ 1160થી 1180, પાટડી 1205થી 1208, અમરેલી 1170થી 1215, ધાંગધ્રા 1225થી 1235, બાવળા 1236થી 1248, અંજાર 1150થી 1245, જામજોધપુર 1200થી 1231, ગોઝારિયા 1220થી 1249, કુકરવાડા 1200થી 1242, વિજાપુર 1214થી 1240, ચાણસ્મા 1210થી 1252, જામનગર 1000થી 1180, જસદણ 950થી 1206, કડી 1220થી 1250, ગોંડલ 1226થી 1256, ભુજ 1200થી 1215, વારાહી 1215થી 1240, હારીજ 1212થી 1255, બોટાદ 1000થી 1176, ભાભર 1250થી 1254, રાધનપુર 1205થી 1248, પાટણ 1200થી 1271. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઇબ કરો.